આમ તો પોસ્ટમોર્ટમ એ એક પ્રકારનું ઓપરેશન જ છે, જે વ્યક્તિના મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા માટે કરવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિના મૃત્યુ પછી તેનું પોસ્ટમોર્ટમ કરવું ફરજિયાત છે. છતાં જો વ્યક્તિનું મૃત્યુ શંકાસ્પદ ન હોય અને કુદરતી હોય તો પોસ્ટમોર્ટમ કરતાં પહેલાં તેના પરિવારજનોની મંજૂરી લેવામાં આવે છે. છતાં જો કે કેટલાક કિસ્સાઓમાં મૃત્યુ અકુદરતી લાગે તો પોલીસ અધિકારી પોસ્ટમોર્ટમનું સૂચન કરે છે. પોસ્ટમોર્ટમ એ વ્યક્તિના મૃત્યુ પછીના છથી દસ કલાકની અંદર કરવામાં આવે છે, કારણ કે આ સમયગાળા પછી મૃત શરીરમાં કુદરતી બદલાવો આવવા માંડે છે, જેના કારણે પછી મૃત્યુનું કારણ શોધવામાં મુશ્કેલી ઊભી થાય છે. હવે આવીએ મૂળ સવાલ પર કે ડૉક્ટરો રાતના સમયે પોસ્ટમોર્ટમ કેમ નથી કરતા? પોસ્ટમોર્ટમને સૂર્યપ્રકાશની હાજરીમાં જ કરવામાં આવે છે, કારણ કે ઈજા કે ઘાનો રંગ tubelight, C F L, L E D અને બીજા કોઈ કૃત્રિમ પ્રકાશને કારણે લાલની જગ્યાએ જાંબલી દેખાય છે અને ફોરેન્સિક સાયન્સમાં જાંબલી રંગના ઘા કે ઈજાઓના ઉલ્લેખ ના હોય, તેથી પોસ્ટમોર્ટમ દિવસે જ કરવામાં આવે છે, રાત્રે કરવામાં આવતું નથી. બીજું કારણ એ પણ છે કે ઘણા ધર્મોમાં મૃતકની અંતિમ વિધિ રાત્રે કરવામાં આવતી નથી, તે દિવસે જ કરી શકાય છે. તેથી મૃતકના પરિવારજનો રાત્રે પોસ્ટમોર્ટમ કરવાની મંજૂરી આપતા નથી. આમ છતાં કેટલીક ખાસ કટોકટી કે પરિસ્થિતિ જેવી કે આતંકવાદ, કુદરતી હોનારતો વગેરે પરિસ્થિતિમાં ડૉક્ટરો સાંજે કે રાત્રે પણ પોસ્ટમોર્ટમ કરી શકે છે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.